અને આ વરસાદના કારણે તેની અસર મેળાઓ પર પણ પડશે. મેળાઓમાં ભજન કીર્તન કરતા જે ભાવિક ભક્તો છે તેમના વાજિંત્રોમાં બેસુરા વાગવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જેમણે પાથરણા કરી અને કોઈ વસ્તુ વસ્તુનું વેચાણ કરતા તેમના ઉપર પણ અસર થવાની શક્યતા રહેશે. એટલે
નમસ્કાર. ગુજરાતભરમાં અત્યારે અતિથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ મધ્ય gujarat, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર ઉપર ખતરો છે, કારણ કે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ એવું કહી રહ્યા છે કે આ બધા વિસ્તારોમાં હજુ વધારે વરસાદ પડવાની સંભાવના છે. દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી આ બધા જ વિસ્તારોમાં હજુ પણ અત્યારે જે વરસાદ પડ્યો છે એના કરતાં વધુ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. હવામાન વિભાગે મોટાભાગના વિસ્તારોમાં ઓરેન્જ અને રેડ એલર્ટ આપેલું છે, જ્યારે હવામાન નિષ્ણાંત એવું કહે છે કે અલગ અલગ બનેલી જે ત્રણ સિસ્ટમો છે એ ત્રણ સિસ્ટમો એટલી મજબૂત છે જેના કારણે ગુજરાતમાં આટલો વરસાદ પડ્યો છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ, અરબ સાગરમાં બનેલી સિસ્ટમ અને જ્યારે એક સાથે આવે છે ત્યારે તમે જુઓ કે ગુજરાતમાં વરસાદ કહેર બનીને વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈનું એવું કહેવું છે કે આ વરસાદ હજુ પણ વધશે. એકત્રીસ ઓગસ્ટ સુધી આ વરસાદ આવી રીતના જ અતિથી અતિભારે પડવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાનું પણ એવું કહેવું છે કે આ વરસાદ ચોવીસ તારીખ પછી વધવાની સંભાવનાઓ છે, જો ઓલરેડી વધી જ રહ્યો છે અને હજુ આગળ જતાં પણ એ વરસાદ વધવાની સંભાવનાઓ છે, જેના કારણે ખેડૂતોએ સાવધાન રહેવાનું છે. જે ખેડૂતો છે એમનો પાક નિષ્ફળ જઈ શકે તેવી સંભાવનાઓ છે આ વરસાદને કારણ કે કારણે કારણ કે ખૂબ વરસાદ અત્યારે વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકા શું કહે છે તે સાંભળો.
રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ તારીખ અઠ્યાવીસમી ઓગસ્ટ સુધી લંબાઈ શકે તેમ છે. ત્યારબાદ ઓગણત્રીસ ત્રીસ ઓગસ્ટે પણ વરસાદ થશે અને આ વરસાદના કારણે તેની અસર મેળાઓ પર પણ પડશે. મેળાઓમાં ભજન કીર્તન કરતા જે ભાવિક ભક્તો છે તેમના વાજિંત્રોમાં બેસુરા વાગવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જેમણે પાથરણા કરી અને કોઈ વસ્તુ વસ્તુનું વેચાણ કરતા તેમના ઉપર પણ અસર થવાની શક્યતા રહેશે. એટલે લારી ગલ્લા પાથરણા અને મેળામાં આવતા માણસો, માલતા માણસો માટે આ વરસાદ જે છે એ થોડો હરકતરૂપ થશે. પરંતુ ત્યાર પછી ત્રીસ એકત્રીસમાં બીજી એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેના કારણે દસમી સપ્ટેમ્બર સુધી ગુજરાતના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ ત્રીસ એકત્રીસ ઓગસ્ટ પછી થતો વરસાદ જે છે એ વરસાદમાં પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદ થશે, જેનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી. એ ખેડૂત ભાઈઓએ વરાપ કરી કૃષિ કાર્યો કરવા સારા રહે. અને વિષમ હવામાનની વિપરીત અસર ઊભા કૃષિ પાકો પર ઉપર થવાની ઘણી શક્યતા છે, જેથી કૃષિ ભાઈઓ કૃષિ કૃષિ પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે. જી, આ વખતનો જે વરસાદ જે છે એ ઘણા ભાગોમાં ભારે વરસાદ થયો છે. ચોવીસ ઓગસ્ટ પછી ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહેશે અને ત્રીસ એકત્રીસ ઓગસ્ટના વરસાદથી પણ કૃષિ પાકમાં વધારે રોગ આવવાની શક્યતા રહેશે. તેરમી સપ્ટેમ્બર સુધીમાં લગભગ કૃષિ પાકમાં વધુ રોગ આવી શકતા હોય છે. એટલે ખેડૂત ભાઈએ આ વખતે જે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદનું પાણી સારું ગણાતું નથી, એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે, નહીંતર પાક પીળો પડી જવાની શક્યતા રહેતી હોય છે. અને આ વખતે જો જૈવિક દવા છાંટવી ન હોય તો ટ્રાઇકોડર્મા કાર્ડનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત પ્રકાશ પિંજરાનો ઉપયોગ કરી શકાય છે, બંબુનો ઉપયોગ કરી શકાય છે અને ખુલ્લા ખેતરમાં ઊંડી ખેડમાંથી બગલા આવે તેનો તેનો તેનાથી પણ ઊંડી ખેડમાંથી જે કીડાઓ જે છે એ બગલાઓ ખાઈ જવાથી તે પણ પાક પાક સંરક્ષણ થઈ જશે થઈ શકે છે. એટલે જૈવિક નિયંત્રણના જે ખેડૂત ભાઈઓ આ પગલાં લેવા માગતા હોય તો આ પગલાં યોગ્ય રહેશે. પ્રકાશ પિંજરાના પગલાં પણ યોગ્ય રહેશે. પરંતુ જે ખેડૂત ભાઈઓ જૈવિક દવા ન જૈવિક પગલાં ન લેવા હોય અને દવા છાંટવી હોય તો પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહેશે. પ્રાકૃતિક ખેતી માટે જૈવિક નિયંત્રણ અને અન્ય માટે જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરવો ઘણી વખત ઈષ્ટ રહેતો હોય છે. જી.